અમીરી આવતા પહેલા દેખાય છે આ એકવીસ લક્ષણો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ પર ધનદૌલતની વર્ષા થવાની હોય છે, એટલે કે તે અમીર બનવાનો હોય છે, તો પ્રકૃતિ કેટલાક ખાસ સંકેત આપે છે. અમીરી આવતા પહેલા આ એકવીસ શુભ સંકેતો મળવા લાગે છે. ક્યારે પણ આ શુભ સંકેતોને અવગણશો નહીં, કારણ કે આ સંકેતો જણાવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ બદલાવ આવવાનો છે અને માતા લક્ષ્મી જલ્દી તમારા ઘરમાં પધારવાના છે. હિન્દુ ધર્મમાં માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર માં લક્ષ્મી મહેરબાન થાય તેના ઘરમાં ક્યારેય પૈસાની તંગી રહેતી નથી. માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં જાત જાતના ઉપાયો પણ કરતા રહે છે. એવી માન્યતાઓ છે કે જે ઘર પર માં લક્ષ્મીની કૃપા રહે છે ત્યાં કેટલાક શુભ સંકેતો પણ દેખાય છે. તો ચાલો જાણીએ કે તે કયા શુભ સંકેતો છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નંબર એક, હાથમાં ખંજવાળ આવવી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને કોઈ મહિલાના ડાબા હાથમાં ખંજવાળ આવી રહી હોય તો આ શુભ અને સારો સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે જીવનમાંથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થવાની છે અને આર્થિક સ્થિતિ મજબૂત થવાની છે. નંબર બે, શંખનો ધ્વનિ સંભળાવો. સવારે ઉઠતાની સાથે જ જો શંખનો અવાજ સંભળાય તો તેને જીવનમાં થનારા સારા બદલાવનો સંકેત માનવામાં આવે છે. આ સંકેત જણાવે છે કે તમારો ખરાબ સમય હવે સારા સમયમાં બદલવાનો છે. સાથે જ જીવનમાં કોઈ મોટી ઉપલબ્ધિ તમારા હાથમાં આવી શકે છે. નંબર ત્રણ, કાળી કીડીઓનું ઘરમાં આવવું. જો તમારા ઘરમાં અચાનક લાઇનમાં ચાલતી કાળી કીડીઓ દેખાય અને તે ખાવાની વસ્તુઓ પર તૂટી પડે તો સમજી લો કે તમારા ઘરમાં માં લક્ષ્મી પ્રવેશ કરી ચૂક્યા છે. આ ઘરમાં પૈસા આવવાનો સંકેત પણ હોઈ શકે છે. નંબર ચાર, સવારના સમયે ગાયનું દ્વાર પર આવવું. જો સવારના સમયે ગાય તમારા દ્વાર પર આવીને ભાંભરી રહી હોય તો તેને ઈશ્વરના આશીર્વાદ સમજવા જોઈએ. આવી સ્થિતિમાં તે ગાયને રોટલી કે પાલક ખવડાવીને વિદાય કરવી જોઈએ. આનો અર્થ એ છે કે માં લક્ષ્મીએ સ્વયં તમારા દ્વાર પર દસ્તક દીધી છે.
નંબર પાંચ, તુલસીનો છોડ ઘટાદાર અને લીલોછમ હોવો. જો તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક ખૂબ ઘટાદાર અને લીલોછમ થઈ જાય, તો આ ખુશહાલી અને ધન સમૃદ્ધિના આગમનનો સંકેત છે. આનો મતલબ એ છે કે તમારા ઘરમાં જલ્દી જ ધન અને સમૃદ્ધિ આવવાની છે. નંબર છ, સાવરણી અને લક્ષ્મી માતાનો સંબંધ. જાણકારો અનુસાર સાવરણી અને લક્ષ્મી માતાનો ગાઢ સંબંધ હોય છે. જો તમને સવાર સવારમાં કોઈ સાવરણી લગાવતું દેખાય, તો સમજી લો કે તમે જલ્દી જ અમીર બનવાના છો. જો સવારે ઓફિસ જતી વખતે સતત પાંચ દિવસ સુધી તમને કોઈ સાવરણી લગાવતું દેખાય, તો આ સંકેત આપે છે કે હવે તમારા બધા કષ્ટો દૂર થવાના છે અને માં લક્ષ્મીની કૃપા તમારા પર થવાની છે. નંબર સાત, સવારે ઘરમાંથી બહાર પૈસા મળવા. જો સવારના સમયે ઘરમાંથી બહાર જતી વખતે તમને પૈસા પડેલા મળે, તો આ પણ ધનના આગમનનો સંકેત છે. એ જ રીતે જો કપડાં પહેરતી વખતે કે ઉતારતી વખતે ખિસ્સામાંથી પૈસા પડી જાય, તો આ પણ ધન પ્રાપ્તિનો શુભ સંકેત હોય છે. નંબર આઠ, મુખ્ય દ્વારની બહાર આંબાનો છોડ ઉગવો. જો તમારા ઘરના મુખ્ય દ્વારની બહાર આપમેળે આંબાનો છોડ ઉગી નીકળે, તો આ સંકેત આપે છે કે તમે ધનવાન બનવાના છો. આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત હોય છે અને આનો મતલબ એ છે કે તમારા ઘરમાં જલ્દી જ ધનનું આગમન થવાનું છે. નંબર નવ, બિલાડીનું બચ્ચાને જન્મ આપવો. જો તમારા ઘરમાં બિલાડી બચ્ચાને જન્મ આપે, તો આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. વળી જો છત પર કોઈ કિંમતી વસ્તુ પડે, તો તેને પણ સારો સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ પક્ષી તમારી છત પર કોઈ કિંમતી સામાન પાડી દે, તો આ ધનવાન બનવાનો સંકેત હોય છે. નંબર દસ, ત્રણ ગરોળીઓનું એક સ્થાન પર દેખાવું. જો ઘરમાં અચાનક ત્રણ ગરોળીઓ એક જ સ્થાન પર દેખાય, તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહાલક્ષ્મીજીના આગમનનો સંકેત છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળીઓ એકબીજાનો પીછો કરતી દેખાય, તો આ ઘરની ઉન્નતિનો સંકેત હોય છે. જો દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળી દેખાય, તો આ અત્યંત શુભ માનવામાં આવે છે. આને અપાર ધન મળવાનો સંકેત પણ માનવામાં આવે છે. નંબર અગિયાર, સવાર સવારમાં શેરડી દેખાવી. જો સવારના સમયે તમને અચાનક આસપાસ શેરડી દેખાય, તો આ ખૂબ શુભ માનવામાં આવે છે. આ એક સ્પષ્ટ સંકેત છે કે તમારા દિવસો બદલવાના છે અને તમારા જીવનમાં ખુશહાલી આવવાની છે.
નંબર બાર, ઘુવડનું ઘરની બહાર દેખાવું. માં લક્ષ્મીનું વાહન ઘુવડ જો તમને ઘણા દિવસોથી તમારા ઘરની બહાર દેખાઈ રહ્યું હોય તો આ સંકેત આપે છે કે તમારા ઘર પર મહાલક્ષ્મીનું આગમન થવાનું છે. જ્યાં ઘુવડ દેખાય છે ત્યાં મહાલક્ષ્મીનું આગમન જરૂર થાય છે. આ સંકેત આપે છે કે તમને જલ્દી જ અપાર ધનની પ્રાપ્તિ થવાની છે. નંબર તેર, સ્વપ્નમાં પીળા કે લાલ ફૂલ જોવા. સ્વપ્નમાં પીળા કે લાલ ફૂલ જોવા ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. આ ઉપરાંત સ્વપ્નમાં મંદિર જોવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ ન માત્ર ધન પ્રાપ્તિ પરંતુ આધ્યાત્મિક ઉન્નતિનો પણ સંકેત આપે છે. જો સ્વપ્નમાં લાલ સાડી પહેરેલી કોઈ મહિલા દેખાય તો તેને મહાલક્ષ્મીનો સંકેત માનવામાં આવે છે. વળી સ્વપ્નમાં ઊંચાઈ પર ચઢવું પણ તરક્કી અને સફળતાનું પ્રતીક હોય છે. નંબર ચૌદ, કૂતરાનું રસ્તામાં રોટલી લાવતા દેખાવું. જો તમે કોઈ કામથી બહાર જઈ રહ્યા હોવ અને રસ્તામાં કોઈ કૂતરો પોતાના મોઢામાં ખાવાની કોઈ શાકાહારી વસ્તુ કે રોટલી લાવતો દેખાય તો આ એ વાતનો સંકેત છે કે તમને ક્યાંકથી ધન લાભ થવાનો છે. નંબર પંદર, બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ ઉડી જવી. જ્યારે મહાલક્ષ્મીની કૃપા તમારા પર હોય છે તો બ્રહ્મ મુહૂર્ત સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે તમારી ઊંઘ ઉડી જવા લાગે છે. આનાથી તમારી દિનચર્યા સુધરવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ઉડવા લાગે તો આ સંકેત આપે છે કે તમારા જીવનમાંથી દુઃખના વાદળો હટવાના છે અને મહાલક્ષ્મીની કૃપા તમારા પરિવાર પર થવા લાગી છે. નંબર સોળ, સ્વપ્નમાં પોપટ જોવો. જો સ્વપ્નમાં તમને પોપટ દેખાય તો તેને ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ જલ્દી જ સમાપ્ત થવાની છે. આ સાથે જ મહાલક્ષ્મીની તમારા પર કૃપા થવાની છે અને ક્યાંકથી ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. નંબર સત્તર, સ્વપ્નમાં શુભ પ્રતીક જોવું. જો કોઈ દિવસે તમને સ્વપ્નમાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું કે ગરોળી દેખાય તો આ એક અત્યંત શુભ સંકેત હોય છે. આનો અર્થ એ છે કે તમારું અમીર બનવાનું સ્વપ્ન ખૂબ જલ્દી પૂરું થવાનું છે. નંબર અઢાર, સવારે ઉઠતા જ શંખનો અવાજ સંભળાવો. જો સવારે ઉઠતા જ તમને શંખનો ધ્વનિ સંભળાય તો આ પણ શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારો શુભ સમય આવવાનો છે અને જલ્દી જ તમને તરક્કી અને ધન લાભ પ્રાપ્ત થવાનો છે.
જો ઘરમાંથી બહાર જતી વખતે કોઈ કૂતરો પોતાના મોઢામાં રોટલી કે કોઈ શાકાહારી વસ્તુ લઈને જતો દેખાય, તો તેને પણ ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. નંબર ઓગણીસ, કિન્નરનું દેખાવું. જો કોઈ શુભ કામ માટે જતી વખતે તમને કિન્નર દેખાય, તો આ અત્યંત શુભ માનવામાં આવે છે. આવા સમયે તમારે કિન્નર થોડા પૈસા દાન કરી દેવા જોઈએ. જો કિન્નર તમને પાછા થોડા પૈસા આપે, તો તે પૈસાને સાચવીને રાખી લો. આમ કરવાથી ધન વૃદ્ધિના યોગ બને છે અને આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. નંબર વીસ, ઘરની છત પર કોયલનું બોલવું. જો તમારા ઘરની છત પર કોયલ બોલતી સંભળાય, તો આ પણ એક શુભ સંકેત હોય છે. આનો અર્થ એ છે કે તમારા ધનમાં વૃદ્ધિ થઈ શકે છે અને ઘરમાં સમૃદ્ધિ આવવાની છે. નંબર એકવીસ, સવારે ઉઠતા જ પૂજાના નાળિયેરના દર્શન થવા. જો સવારે ઉઠતા જ તમને પૂજામાં ચઢાવેલા નાળિયેરના દર્શન થાય, તો આનો મતલબ એ છે કે મહાલક્ષ્મીની તમારા પર વિશેષ કૃપા થવાની છે. આ એક અતિશુભ સંકેત હોય છે અને આ દર્શાવે છે કે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક પ્રગતિના યોગ બની રહ્યા છે. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મ સાથે જોડાયેલા ઉપાયોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર આધારિત રાખીને અપનાવો. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી. જો તમને આ માહિતી સારી લાગી હોય તો તેને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં.